જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં નવરાત્રિમાં કરવામાં આવતું અથવા સાંભળવામાં આવતું દેવી કવચનો પાઠ કરવાના છીએ. દેવી કવચનો નિત્ય પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી મા દુર્ગા તેનું દરેક સમય, દરેક જગ્યાએ, દરેક સ્થળે રક્ષણ કરે છે. દેવી કવચ સાંભળવા માત્રથી દેવી આપણી સર્વે પ્રકારે રક્ષા કરે છે. દેવી કવચ એ દુનિયાનું સર્વોત્તમ કવચ છે, જે સાંભળવાથી મનુષ્યની આસપાસ દેવી માતાના આશીર્વાદનું એક અભેદ કવચ રચાઈ જાય છે, જેનાથી સર્વ પ્રકારના કષ્ટ અને દુઃખો મનુષ્યને સ્પર્શી શકતા નથી. તો આ નવરાત્રિમાં અવશ્ય સાંભળો શ્રી દેવી કવચ. મુખ્ય અઢાર પુરાણોમાંનો એક માર્કંડેય પુરાણનું દેવી કવચ એ શ્રી દુર્ગા સપ્તશતીનો મુખ્ય ભાગ છે. આ મહાફલદાયિની દેવી કવચ ભગવાન બ્રહ્મા દ્વારા ઋષિ માર્કંડેયને સંભળાવવામાં આવ્યું છે. તેમાં ભગવાન બ્રહ્મા દેવી પાર્વતીના નવ અલગ અલગ દિવ્ય સ્વરૂપોની સ્તુતિ કરે છે. બ્રહ્મા કહે છે કે જે કોઈ પણ વ્યક્તિ દરરોજ શ્રી દુર્ગા સપ્તશતીના આ કવચનો પાઠ કરશે તેને દેવી દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થશે. નવરાત્રિના નવ દિવસોમાં તેનો પાઠ કરવો દરેક ખરાબ વસ્તુ, કષ્ટ અને પડકાર પર જીત અપાવે છે. તો ચાલો આપણે આ વિડીયોમાં દેવી કવચનો પાઠ સાંભળીએ. માર્કંડેયજીએ કહ્યું કે હે પિતામહ, જે આ સંસારમાં પરમ ગોપનીય તથા મનુષ્યનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો. ત્યારે બ્રહ્માજી કહે છે, હે બ્રહ્મન, એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે કે જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય, પવિત્ર તથા સમસ્ત પ્રાણીઓનો ઉપકાર કરનારું છે. હે મહામુનિ, તે સાંભળો. દેવીના નવ સ્વરૂપો, જેમને નવ દુર્ગા કહે છે, તેમના અલગ અલગ નામો બતાવવામાં આવે છે. પહેલું નામ શૈલપુત્રી, બીજું સ્વરૂપ મા બ્રહ્મચારીની છે, ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટાના નામે પ્રસિદ્ધ છે, ચોથું સ્વરૂપ કુષ્માંડા કહે છે, પાંચમા દુર્ગાનું નામ સ્કંદ માતા છે. દેવીના છઠ્ઠા રૂપને કાત્યાયની કહે છે, સાતમું સ્વરૂપ કાલરાત્રિ અને આઠમું સ્વરૂપ મહાગૌરીના નામે પ્રસિદ્ધ છે. નવમા દુર્ગાનું નામ સિદ્ધિદાત્રી છે. આ બધા નામ સર્વજ્ઞ મહાત્મા વેદ ભગવાન વડે જ પ્રતિપાદિત થયેલા છે.
જે મનુષ્ય અગ્નિમાં દાઝી રહ્યો હોય, યુદ્ધ ભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ ગયો હોય, વિષમ સંકટમાં ફસાઈ ગયો હોય, તેનું તથા આ પ્રમાણે કોઈ ભયથી આર્ત થઈને જેઓ ભગવતી દુર્ગાના શરણાગત થઈ ગયા હોય તેમનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી. યુદ્ધના સમયે સંકટમાં મુકાવા છતાં પણ તેમના ઉપર કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી. તેમને શોક, દુઃખ અને ભય પ્રાપ્ત થતું નથી. જેમને ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કર્યું છે, નક્કી જ તેમનો અભ્યુદય થાય છે. હે દેવેશ્વરી, જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે નિસંદેહ રક્ષણ કરો છો. ચામુંડા દેવી પ્રેત પર આરૂઢ હોય છે, વારાહી પાડા પર સવારી કરે છે, એન્દ્રીનું વાહન એરાવત હાથી છે, વૈષ્ણવી ગરુડ પર આસન જમાવે છે, માહેશ્વરી વૃષભ પર આરૂઢ થાય છે, કૌમારીનું વાહન મોર છે. ભગવાન વિષ્ણુના પ્રિયતમા શ્રી લક્ષ્મી કમરના આસન પર વિરાજમાન છે અને હાથોમાં કમર ધારણ કરેલા છે. વૃષભ પર આરૂઢ થયેલા દેવી ઈશ્વરીએ શ્વેત રૂપ ધારણ કરી રાખ્યું છે. દેવી બ્રાહ્મી હંસ પર બેસેલા છે અને બધા પ્રકારના આભૂષણોથી વિભૂષિત છે. આ પ્રમાણે આ બધી જ માતાઓ બધા પ્રકારની યોગ શક્તિઓથી સંપન્ન છે. આ સિવાય અન્ય પણ ઘણી બધી દેવીઓ છે કે જેઓ અનેકવિધ આભૂષણોથી શોભાથી યુક્ત તથા અનેકવિધ રત્નોથી સુશોભિત છે. આ સમસ્ત દેવીઓ ક્રોધ ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા માટે રથમાં બેસેલી દેખાય છે. આ દેવીઓ પોતાના હાથોમાં શંખ, ચક્ર, ગદા, શક્તિ, હર અને મુસર, ખેટલ અને તોમર, પરશુ તથા પાસ, કુંત અને ત્રિશૂળ તેમજ ઉત્તમ સાંગ ધનુષ્ય વગેરે અસ્ત્ર શસ્ત્રો ધારણ કરે છે. દૈત્યોના શરીરનો નાશ કરવો, ભક્તોને અભયદાન આપવું અને દેવતાઓનું હિત કરવું આજ તેમના શસ્ત્ર ધારણનો ઉદ્દેશ્ય છે. મહારૌદ્ર રૂપ, અત્યંત ઘોર પરાક્રમી, મહાબલવતી અને મહાઉત્સાહયુક્ત હે દેવી, તમે મહાન ભયનો નાશ કરનારા છો. તમને નમસ્કાર છે. તમારી સામે જોવું પણ મુશ્કેલ છે. શત્રુઓનો ભય વધારનારા હે જગદંબિકા, મારું રક્ષણ કરો. પૂર્વ દિશામાં એન્દ્રી મારું રક્ષણ કરો. અગ્નિ ખૂણામાં અગ્નિશક્તિ, દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગધારીની મારું રક્ષણ કરે. પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં મૃગવાહિની મારું રક્ષણ કરો.
ઉત્તર દિશામાં કૌમારી અને ઈશાન ખૂણામાં સુલધારીની દેવી મારું રક્ષણ કરે. હે બ્રહ્માણી, તમે ઉપરની બાજુએથી મારું રક્ષણ કરો અને વૈષ્ણવી દેવી નીચેની બાજુએથી મારું રક્ષણ કરો. આ જ પ્રમાણે સબવાહના ચામુંડા દેવી દસે દિશાઓમાં મારું રક્ષણ કરી. જયા આગળની બાજુએ અને વિજયા પાછળની બાજુએ મારું રક્ષણ કરી. ડાબા ભાગે અજિતા અને જમણા ભાગે અપરાજિતા મારું રક્ષણ કરી. ઉદ્યોતિની શિખાનું રક્ષણ કરી અને ઉમા મારા મસ્તક પર વિરાજિત થઈને મારું રક્ષણ કરી. માલાધરી મારા કપાળનું અને યશસ્વીની મારી ભમરોનું રક્ષણ કરી. ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગનું અને યમઘંટા નાસિકાઓનું રક્ષણ કરી. શંખિની બંને આંખોના મધ્ય ભાગનું અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરી. કાલિકા ગાલોનું તથા સાંકરી કાનોના મૂળ ભાગનું રક્ષણ કરી. સુગંધા નાસિકાનું અને ચર્ચિકા ઉપરના હોઠનું રક્ષણ કરી. અમૃત કલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરી. કૌમારી દાંતોનું અને ચંડિકા કંઠ ભાગનું રક્ષણ કરી. ચિત્રઘંટા ગળાની ઘંટિકાનું અને મહામાયા તારવાનું રક્ષણ કરે. કામાક્ષી દાઢોનું અને સર્વમંગલ મારી વાણીનું રક્ષણ કરી. મહાકારી કંઠનું અને ધનુર્ધરી પુષ્ટવંશનું રક્ષણ કરી. નીલગ્રીવા કંઠના બાહ્ય ભાગનું અને નલકુબરી કંઠનરીનું રક્ષણ કરી. ખડગીની બંને ખંભાઓનું અને વ્રજધારીની મારી બંને ભુજાઓનું રક્ષણ કરી. દંડી બંને હાથોનું અને અંબિકા આંગળીઓનું રક્ષણ કરી. સુલેશ્વરી નખોનું રક્ષણ કરી અને કુલેશ્વરી કુખ પેટનું રક્ષણ કરી. મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશીની મનનું રક્ષણ કરી. લલિતા દેવી હૃદયનું અને સુલધારીની ઉદરનું રક્ષણ કરી. કામિની નાભીનું અને ગૃહેશ્વરી ગૃહ્ય ભાગનું રક્ષણ કરી. પૂતના તથા કામિકા લિંગનું અને મહિષવાહિની ગુદાનું રક્ષણ કરી. ભગવતી કટી પ્રદેશનું અને વિંધ્યવાસીની ઘૂંટણોનું રક્ષણ કરી. સર્વ કામનાઓ પૂરી કરનારા મહાબલી બંને પિંડીઓનું રક્ષણ કરી. નારસિંહ બંને ધીચણોનું અને તેજસી બંને પગોનો પૃષ્ઠ ભાગનું રક્ષણ કરી. શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની પગોના તરિયાનું રક્ષણ કરી. પોતાની વિકરાળ દાઢોને કારણે ભયંકર દેખાતા દ્રષ્ટાકરાલી નખોનું અને ઉર્ધ્વકેશીની વારનું રક્ષણ કરી. કુબેરી રૂવાટાના છિદ્રોનું અને વાગેશ્વરી ત્વચાનું રક્ષણ કરી. પાર્વતી રક્ત મજ્જા, વસા, માંસ, હાડકા અને મેદનું રક્ષણ કરી તથા કાલરાત્રિ આંતરડાઓનું રક્ષણ કરી. મુક્તેશ્વરી પિત્તનું રક્ષણ કરી. પદ્માવતી કમર કોષોનું અને ચૂડામણી કફનું રક્ષણ કરી. જ્વાળામુખી નખોના તેજનું અને અભેદ્યા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરી. હે બ્રહ્માણી, તમે મારા વીર્યનું રક્ષણ કરો.
છત્રેશ્વરી છાયાનું તથા ધર્મધારીની મારા અહંકાર, મન અને બુદ્ધિનું રક્ષણ કરો. વ્રજ હસતા મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન વાયુનું રક્ષણ કરી. કલ્યાણથી શોભતા દેવી કલ્યાણ શોભના મારા પ્રાણનું રક્ષણ કરી. યોગીની અનુભૂતિ ગમ્ય રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શનું રક્ષણ કરી તથા નારાયણી સત્વ, રજ અને તમ ગુણોનું સદા રક્ષણ કરી. વારાહી આયુષ્યનું રક્ષણ કરી. વૈષ્ણવની ધર્મનું રક્ષણ કરી તથા ચક્ર ધારણ કરનાર દેવી ચક્રીની યશ, કીર્તિ, લક્ષ્મી, ધન અને વિદ્યાનું રક્ષણ કરી. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ચંડિકા, તમે મારા પશુઓનું રક્ષણ કરો. મહાલક્ષ્મી પુત્રોનું રક્ષણ કરી અને ભૈરવી પત્નીનું રક્ષણ કરી. સુપથા મારા પથનું અને શ્રેમ કરી મારા માર્ગનું રક્ષણ કરી. મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યોમાં મારું રક્ષણ કરી તથા ચારે બાજુ પર્વતતા વિદ્યા મારું સમસ્ત ભયોમાંથી રક્ષણ કરી. હે દેવી, જે સ્થાન કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તેવા બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય, કારણ કે તમે વિજયશાળી અને પાપ વિનાશીની છો. મનુષ્ય જો પોતાના શરીરનું ભલું ઈચ્છે છે તો તેને કવચનો પાઠ કર્યા વગર એક ડગલું પણ ભરવું ન જોઈએ. કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી. કવચ વડે બધી બાજુએથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે તથા સંઘરી કામનાઓને સિદ્ધ કરનારો વિજય પ્રાપ્ત થાય છે. તે જે જે અભીષ્ટ વસ્તુનું ચિંતન કરે છે તેને તેને તે અચૂકપણે પ્રાપ્ત કરી લે છે. તે મનુષ્ય આ પૃથ્વી પર અતુલનીય પરમ ઐશ્વર્ય પામે છે. કવચથી સુરક્ષિત મનુષ્ય નિર્ભય થઈ જાય છે. યુદ્ધમાં તેનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકમાં પૂજનીય થાય છે. આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે, જે દરરોજ ત્રણેય સંધ્યાઓ વેરાય શ્રદ્ધાપૂર્વક આનો પાઠ કરે છે તેને દેવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં ક્યાંય પણ પરાજિત થતો નથી. એટલું જ નહીં, તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષો સુધી જીવતો રહે છે. તેની શીતળતા, કોઢ વગેરે સંઘરી વ્યાધિઓ નષ્ટ થઈ જાય છે. કનેર, ભાંગ, અફીણ, ધતુરો વગેરેનું સ્થાવર વિષ, સાપ, વીછી વગેરેના કરડવાથી ચડતું જંગમ વિષ તથા અહીફેન અને તેલના મિશ્રણ વગેરેથી બનતું કૃત્રિમ વિષ, આ બધા પ્રકારના વિષ ઉતરી જાય છે. તેમની કશી અસર થતી નથી.
આ પૃથ્વી પર મારણ, મોહન વગેરે જેટલા અભિચાર પ્રયોગો છે તથા આ પ્રકારના જેટલા મંત્રો, યંત્રો વગેરે છે તે બધા આ કવચને હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યના દેખતા જ નષ્ટ થઈ જાય છે. આજ નહીં, પૃથ્વી પર વિચરનારા ગ્રામ દેવતા, આકાશમાં વિચરનારા વિશેષ દેવો, જળના સંબંધથી પ્રગટતા ગણદેવો, ઉપદેશ માત્રથી સાધી શકાતા નિમ્ન કક્ષાના દેવતાઓ, પોતાના જન્મની સાથે જ પ્રગટ થતા દેવતા, કુળદેવતા, માલા, ડાકણ, સાકણ, અંતરિક્ષમાં વિચરતી અતિ બળવતી ભયાનક ડાકણો, ગ્રહો, ભૂતો, પિશાચો, યક્ષો, ગંધર્વો, રાક્ષસો, બ્રહ્મ રાક્ષસ, વેતાળ, કુષ્માંડ, ભૈરવ વગેરે અનિષ્ટકારી દેવતાઓ પણ જો હૃદયમાં કવચ ધારણ કરેલું હોય તો તે મનુષ્યના દેખતા જ ભાગી જાય છે. કવચ ધારણ કરનારા મનુષ્યને રાજા તરફથી સન્માન વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ કવચ મનુષ્યના તેજથી વૃદ્ધિ કરનારું અને ઉત્તમ કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી વિભૂષિત થઈને પૃથ્વી પર પોતાના સુયશની સાથોસાથ વૃદ્ધિને પામે છે. જે પહેલા કવચનો પાઠ કરી એ પછી સપ્તસતી ચંડી પાઠ કરે છે, તેની જ્યાં સુધી પર્વત, વન, કાનનથી યુક્ત આ પૃથ્વી રહે છે ત્યાં સુધી અહીં પુત્રો, પૌત્રો વગેરે સંતાન પરંપરા બનેલી રહે છે. પછી દેહાંત થતાં તે મનુષ્ય ભગવતી મહામાયાની કૃપાથી તે નિત્ય પરમપદને પ્રાપ્ત કરે છે કે જે દેવતાઓને પણ દુર્લભ છે. તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણમય શિવની સાથે આનંદનો ભાગી ભોગત થાય છે. શ્રી દેવી કવચ સમાપ્ત.